હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોંગલ અને બાપા સીતારામ. સરસ મજાનું સવાર પડી ગયું છે. અત્યારે વાગી ગયા સવારના સાત અને અમારા ગામમાં જો મંદિરમાં મોરલો પણ બોલી રહ્યો છે અને આપણે જો જાગીને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. જો હજી સુરત દાદા હજી ઉગ્યા પણ નથી અને આ બાજુ અમારે સા બની રહ્યો છે, આ બાજુ ગરમ ગરમ મેથીના થેપલા બની રહ્યા છે.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ. તો અત્યારમાં ગરમ ગરમ થેપલા બનાવી રહ્યા છે એમને, કેમ કે અમારો કિરણનો કાંઈ મેળ નહીં.
હા,
કારક થેપલા બનાવે, કારક રોટલી બનાવે, કારક ભાખરી બનાવે, એમ કેમ?
બેનને ભાવે ઈ બનાવવાનું હોય ને,
હા હા, અને પછી વરને ભાવે ઈ,
ઈ તે એને ભાવે ઈ બનાવવાનું.
મને થેપલા ભાવે, તારા હાથનું બધું ભાવે, સમજ્યા? પણ અત્યારમાં જોવે નાસ્તો.
હા હા,
હે, તો જો ગરમ ગરમ થેપલા બની રહ્યા છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, કેમ કે બંને દીકરી ઊંઘે છે અને કિરણ અમારે નાસ્તો કરશો કે આશી મંગળવાર રહેશે, કેમ કે આઠ દીમાં ત્રણ થી ચાર વાર રે.
ના, મંગળવાર.
મંગળવાર રે મંગલમાનો, રવિવાર રે રાંદલમાનો, ગુરુવાર રે સાંઈ બાબાનો. હે, પછી બધા રહી જતા તારો બે ચાર દિવસ આડું હું બાકી રાખું.
હા
હે, પછી પૂનમ, અમા, કાળી સત્તરદી બધા વાર રે કા?
હા,
એટલે મહિનામાં કેટલાક રે વાર? હે, કઈ નક્કી નહીં ને.
કઈ નક્કી નહીં.
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ. ચાલો ફેમિલી નાસ્તો કરવા. તો જો નાસ્તામાં કિરણે ગરમ ગરમ થેપલા બનાવ્યા છે, દહીં છે, દહીંની અંદર મીઠું, મરચું, ધાણા જીરું નાખેલું છે, ગરમ ગરમ ચા છે અને આ છે મરચાંનું અથાણું અને આ છે મારું ફેવરિટ, કેમ કે આ છે હળદરનું અથાણું, કેમ કે મને આ બહુ ભાવે ફેમિલી, એટલે અમારા કિરણ ગમે ત્યારે આ ન ખૂટવા દે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈને પછી જઈએ આપણે દુકાને. ફેમિલી તો આપણે સરસ મજાનો નાસ્તો કરીને આવી જશે દુકાને. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, ધૂપ દીવા થઈ ગયા છે. હવે આપણે બેસી જઈએ રાબેતા મુજબ માવા બનાવવા, કેમ કે જેવા અમારા ગરાગ એવા અમારા માવા હોય છે. અને સાડા આઠે જવાનું છે આપણે વાડીએ પાણા વીણવા. ચાર દાડિયા કર્યા છે પાણા વીણવાના, તો આપણે ખેતરમાંથી પાણા વીણવાના છે. ગયા વખતના વિડીયામાં તમે જોયું છે આપણે કપા વેચી નાખ્યો છે, તો હાઠિયું હતું એ બધા લઈ ગયા છે. તો આપણે વાડી હાવ ચોખ્ખી છે, હવે નકરા પાણા છે. તો આજે એ કામ કરવાનું છે, પછી આપણે સરસ મજાનું ખેડી નાખશું. તો બન્યા રહેજો વિડીયોમાં. જો તમને વીડિયો ગમે તો લાઇક કરજો, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અમારા નવા નવા વીડિયો તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મળીએ થોડી વારમાં.
ફેમિલી, આપણે અત્યારે દુકાનેથી આવી ગયા છીએ ઘરે જવા માટે વાડીએ, અને ઉરુષાબેન છે એ અમારા દુકાને બેઠા છે, અને અમારા ફોરમબેન જો બકડિયા લઈને.
જય માતાજી, જય માં મંગલ. બધાને કેમ છો બધા?
મજામાં. તો ફોરમબેન આવે છે વાડીએ. તમે પાણી વીણવા લાગશો કે?
ના ના, અમને બેઠી રહી.
બોર ખાજે.
હા, મારા ફેવરિટ.
ફેવરિટ. તો ચાલો જઈએ આપણે વાડીએ. હમણાં ટ્રેક્ટર આવી જશે અને હમણાં બધા પાણા વીણવાના આપણા દાડિયા પણ આવી જશે, કેમ કે આજે આપણે આખો દિવસ ઈ જ કામ કરવાનું છે, એટલે કે આવવાનું જવાનું, કેમ કે ચા પાણી પાવા પડે દાડિયા આપણી ત્યાં હોય એટલે.
આવવાનું જવાનું,
તો ચાલો જઈએ આપણે વાડીએ.
વાડીએ.
ફાઇનલી ફેમિલી, આપણે અત્યારે આવી જશે વાડીએ. તો ચાલો તમને પહેલાં વાડી બતાવું. તો જો આ છે અમારે આઠ વીઘા જમીન અને ઝૂંપડી જો સુમશાન છે, કેમ કે આપણે કપા કર્યો તો તે બધી હાઠિયું લઈ ગયા છે, હાઠિયું આપણે આપી દીધી છે બધી. તો જો અત્યારે જમીન થઈ ગઈ છે આપણે ખાલી ખમ, અને આપણા ભાઈબંધો બધા આવી ગયા છે પાણા વીણવા. અને પાણા આપણે સામે વીણાવાના છે સામે, પણ ઓલું શું છે કે હજી ટ્રેક્ટર આવ્યું નથી ને એટલે અહીંયા બેહાડી દીધા છે પાણા વીણવા. તો આજે આપણે આખો દિવસ કામ કરવાનું છે. અને અમારા ફોરમમેન જો સામે બોર વીણી રહ્યા છો, સામે બોર વીણે છે.
ચાલો બધા ફેમિલી બોર ખાવા.
તો જો સરસ મજાના અમારી વાડીએ એક બોરડી રાખી છે આપણે સ્પેશિયલ આપણે ફોરમબેનના બોર ખાવા. તો જો કેવા છે, હે મસ્ત છે ને, ટબ્બા ટબ્બા જેવા.
હમ હા.
જો ફેમિલી બોર તમે જુઓ કેટલા મસ્ત મસ્ત બોર છે. તો ચાલો આપણે વીણી લઈ બે બેનો માટે.
હમ ચાલો
ચાલો જો ફેમિલી ફેમિલી તો આપણું ટ્રેક્ટર આવી ગયું છે, જે આપણે પાણા ભરવાના હતા એ ટ્રેક્ટર આવી ગયું છે. અને જો આ બધા પાણા છે, કેમ કે આ જે પાળો છે ને એ પાળો આપણે વિખાવી અને આમાં નાખ્યો હતો, એટલે આ બધા પાણા આપણે વીણવાના છે મોટા મોટા. અને બીજું કે આ જે રસ્તો છે ને ફેમિલી, એ જો છે અમારા ડુંડાસ ગામ, જે વાસડા દાદાનું ધામ છે, ત્યાં જો આ રસ્તો જો છે સીધો અહીંથી ખાલી બે કિલોમીટર થાય. તો જો આ ભાઈબંધો લાગી જશે, આ બધા પાણા આપણે હાંસ થાય તો આખી લારી ભર લેવાની છે આ, બરાબર ને જવાનો? ભાઈ ભાઈ આ બધા આપણા ભાઈબંધો છે ખાસ બધા. અને જો પાણા ભરી રહ્યા છે અને આમાં નાખવાના છે.
ફાઇનલી ફેમિલી, આપણું ટ્રેક્ટર થોડુંક એવું ભરાઈ ગયું છે. તો તમને શું લાગે, આ ટ્રેક્ટર ભરાઈ જશે કે નહીં?
હવે કેમ ખબર ફોરમ બેન? તો હવે આપણે જઈએ ઘરે, કેમ કે હવા દસ જેવું ચૂસે અને તમારે ભણવાનો સમય થઈ ગયો છે ફોરમ બેન. તો ચાલો આપણે આ ભાઈઓ માટે ચા પાણી માવા લેતા આવીએ. ફેમિલી તો અત્યારે વાગી જશે સાડા દસ ને આપણે આવ્યા છીએ ઘરે, કેમ કે આપણે અહીંયા કામ કરતા હોય મજૂરો, તો આપણે ચા પાણી બે ટાઈમ પાવા પડે ફેમિલી. તો જો ગરમ ગરમ ચા બની રહ્યો છે અને અમારા કિરણ ચા બનાવી રહ્યા છે.
કેટલા ગાડિયા છે?
ચાર છે ચાર.
કેમ થાય વીણાઈ જાય.
હા થાય તો વીણે જાય કિરણ.
સારું, તો વીણાઈ જાય એટલે પછી ખેડે નાખું હળથી.
હા હો, ખેડે નાખશું હો ને, હો ને. બેઠા બેઠા ઓર્ડર દેવો ને તમારે તો. અને જો અમારી બંને દીકરીઓ જાય છે સ્કૂલે.
જય માતાજી, જય મા મોગલ બધાને.
જય માં મોગલ. તો જાનથી બધા ભણજો હો ને બેટા. બાય.
બાય.
તો ચાલો ફેમિલી, આપણે ચાલે જઈએ સીધા વાડીએ. હા, મસ્ત મસ્ત બની રહ્યો છે જો. તો આપણે આવી જશે ઘરેથી વાડીએ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. જવાન જોઈ લો, અત્યારથી ફોન જોવો તમે. હે ચાલો વાલ્યો, આ તમારો ભાગ અને તમારા માવા, ચા અને બબલા અને બિસ્કીટ આ બંને છોકરા માટે કરી લો નાસ્તા પાણી નિરાય છે. ચાલો ફેમિલી, ચા પીવા. કેમ કે અમારા ભાઈ બધો કે તમારે ચા તો પીવો જ પડે તો જ અમે પીવું. તો પરાણે ચા પાયો છે. કેમ છે ચા, કેમ છે? આસુ બોલજો. એક નંબર. હા એમ તો વાંધો નહીં. ફેમિલી, ચા પાણી પી લીધા છે અને જો બધા પાણા વીણી રહ્યા છે ને આપણે જો આ બધી હાઠીઓ આવી રીતે હળગાઈ દેવાની છે. જે કાંઈ સામે પાળે બાળે બધે જ્યાં કાંઈ હાઠીઓ આપણે છે એ બધી આપણે સાફ કરી નાખી. જો સામે પણ છે, જો એ બધું આપણે હળગાવી દઈ અને હાંસ થાય છે આપણે વાડીનું તમામ કામ કરી નાખવાનું છે. હેઠે સાફ કરી નાખવાના છે ને બધા પાણા વીણી લેવાના છે. તો જો આવી રીતે હળગાવી દીધું છે આપણે ઢગલ્યો. ફેમિલી, તો અત્યારે વાગી જશે સાડા બાર અને જો આ અડધા ઉપરની લારી આપણે પાણાની ભરાઈ ગઈ છે અને ઓલા બધા ભાઈઓ જાય છે જમવા, કેમ કે સામે જ રહી છે. તો ચાલો ફેમિલી, તો હવે આપણે જઈએ ઘરે, કેમ કે બહુ ભૂખ લાગી છે અને અત્યાર સુધી હું પણ પાણા વીણવા લાગતો હતો, કેમ કે ખોટું એની સામું બેહવું એની કરતાં જે આપણે બે પાંચ બકડિયા આપણા વાડીમાંથી ઓછા થાય. તો જો ફેમિલી, તો ચાલો જઈએ હવે ઘરે. અને આપણે આવી જઈએ વાડીએથી ઘરે. તો ચાલો બધા જમવા. તો જુઓ જમવામાં સરસ મજાના ગરમ ગરમ રોટલા છે, બટેકાનું શાક છે, આ દહીંનું ઘોળવું છે અને મોગલમાની લાપસી છે, જે અમારા કિરણે સામે ઝવેરી દીધી છે. તો ચાલો બધા ચાલો ફેમિલી જમવા.
જમવા.
અને આ છે અમારા ગામડાની ઠંડી ઠંડી છાશ, દૂધ જેવી. ફેમિલી, આપણે સરસ મજાનું જમી અને જો અત્યારે આવી જશે વાડીએ. અત્યારે વાગી જશે અઢી અને પાછળ જો આપણું પાણાનું કામ ચાલુ થઈ ગયું છે. કુલ નવ દાળિયા છે, સવારમાં ચાર હતા, અત્યારે કેડના પાંચ, એટલે કે કુલ નવ દાળિયા છે અત્યારે. અને પાણાનું કામ ચાલુ છે. અને જો તમે સામે અડધો ભાગ આપણો પાણાનો વીણાઈ ગયો છે અને આ અડધો બાકી છે. અત્યારે પોણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, લગભગ બે ટ્રેક્ટર થાય હાંસ થાય એટલે. હવે જોઈએ કેટલું પાણા આપણા વીણાય છે. ફેમિલી, તો અત્યારે વાગી જશે ચાર ને આપણું જો આ ટ્રેક્ટર આખું ભરાઈ ગયું છે. હવે આપણે આ પાણા છે ને એ આપણે અહીંયા નખાવાના છે. આ જાડો પાળો કરી નાખીએ ને તો આપણું ધોવાણ ન થાય, એટલે પાણી છે ને એ બધું નીતરી નીતરી વી જાય અને ધૂળી ધૂળી બધું આપણે જગ્યાએ રહે.
જાઓ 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 જો જાઓ જો, બસ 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 બસ. ફેમિલી, તો આપણો ફર્સ્ટ ક્લાસ પાળો થઈ ગયો છે. હવે આ પાળાનો મેન ફાયદો એ રહે કે આ બધું જે પાણી આવશે ને એ ધૂળ બધી ખેતરમાં રહે અને ખાલી પાણી આ પથ્થરને ગળાતું પાણી નીકળી જાય, એટલે આપણી જમીન હવે ધોવાહે નહીં. આ બે ફાયદા છે આપણે, એક પાણા વીઆઈ ગયા અને એક આપણું જમીન ધોવાથી અટકશે. તો જોવા કેવું મસ્ત પડું થઈ ગયું. સવારમાં કેટલા બધા પાણા હતા, જુઓ ફેમિલી, બધા સાફ થઈ ગયા છે. તો જો અમારા કિરણ jadav આવી ગયા છે ચા લઈને. હાલો બધા ચા પીવા, હાલો હાલે ભાઈ બન, હાલો ચા પાણી પી લે બધા નિરાય છે. અત્યારે વાગી જશે પાંચ ને આપણે કિરણને આવ્યા છીએ મૂકવા દુકાને.
મૂકવા.
હમણાં બંને દીકરો આવી જશે કા?
હા.
તો થોડી તમે દુકાને બેહો ને થોડીક વાર, એટલે બંને દીકરો આવી જશે, બરાબર?
હા.
નાસ્તો પાણી કરાવી લેજે અને તું પણ નાસ્તો કરી લેજે અને હું જાઉં ફરી પાછો વાડીએ.
હા. હા.
ઓકે, ફાઇનલી અત્યારે છ વાગી જશે અને આપણે જો ભાઈને પૈસા આપી દીધા છે.
ઓકે.
અને કેટલું વીણાણું તમને કહું, પોણું ટ્રેક્ટર વીણાણું છે. જો સરસ મજાનું ફેમિલી કામ થઈ ગયું છે, કેમ કે આપણે પોણા બે ટ્રેક્ટર પાણા વીણાવ્યા છે. અને જો સરસ મજાનો સામે ટકરો કરી નાખ્યો છે, એટલે કે પાળો કરી નાખ્યો છે, જેથી કરીને હવે આપણી જમીન ધોવાહે નહીં. અને બીજું કે બહુ મસ્ત કામ થઈ ગયું છે. અને એક દાડીનો ભાવ છે ચારસો રૂપિયા. કુલ આપણે નવ દાડિયા હતા, પાંચ દાડિયા બપોર પછી હતા. અને ટ્રેક્ટરનું ભાડું લીધું છે ચારસો રૂપિયા ફેરે, એટલે આઠસો રૂપિયા આપણે ભાડું આપી દીધું છે. અને જો ફેમિલી સરસ મજાનું કામ થઈ ગયું છે. સવારે કેટલા બધા મોટા મોટા પાણા હતા, આપણી જમીન એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, તમને ક્યાંય પાણો જોવા ન મળે ફેમિલી, જુઓ તમે. અને બીજું ફેમિલી કે આપણે હળથી હવે ખેડી નાખશું થોડા દીની અંદર, એટલે આપણે વાડીની કાંઈ ઉપાધિ રહી નહીં. તો ચાલો જઈએ હવે આપણે ઘરે. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએથી ઘરે. અને જો ફર્સ્ટ ક્લાસ આપણે ગાડીને ધોઈ નાખી છે. ચાલો તો હું પણ નાઈ નાઈ કરી લઉં. સરસ મજાનું નાઈ લીધું છે, એકદમ થઈ જશે ફ્રેશ, કેમ કે વાડીએ ફેમિલી આખા ધૂળ ધમા હતા. અને જુઓ અમારા કિરણ ધાર્મિક સિરિયલ જોઈ રહ્યા છે, જય મહાલક્ષ્મી. કેમ કે અમારા કિરણ છે ધાર્મિક. આજે પણ કેમ કામ થઈ ગયું?
સારું થઈ ગયું, બધા વીણાઈ ગયા.
બધા વીણાઈ ગયા, કુલ પોણા બે લારી છે.
હે, તો સારું.
હે મસ્ત કામ થઈ ગયું કાં આપણું?
હા, ખેડાવી નાખીએ.
હવે ખેડાઈ નાખ્યું. હે ભગવાન, અને ઉતાવળ તો જુઓ તમે, હું થોડા દીમાં ખેડી નાખી હો ને, તમે ઉપાધિ બિલકુલ કરો માં.
હો. હો.
અને હાજે હું બનાવવાની છે રસોઈ?
સેવ ટમેટાનું રોટલી અને ભજીયા.
ભજીયા, હા, ગરમ ગરમ ભજીયા બનાવો. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરી, કિરણ.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક,
શેર, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય.
નેક્સ્ટ વિડીયોમાં.